મોટું તળાવ હતું. તળાવની અંદર શું હોય તમને બધાને ખબર જ છે, બરાબર? ઘણા બધા દેડકાઓ હતા, બરાબર? અને તળાવની વચ્ચોવચ એક મોટો અને ઊંચો થાંભલો હતો, બરાબર? એ થાંભલો ઘણા વર્ષોથી હતો, બરાબર? એટલે એક વખત છે દેડકાઓ વચ્ચે હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું. એટલે એમાંથી અમુક દેડકાઓએ ભાગ લીધો અને અમુક દેડકાઓએ ભાગ ન લીધો, બરાબર? હરીફાઈની અંદર શું, શેની હરીફાઈ હતી? તો કે ભાઈ આજે તળાવની વચ્ચોવચ ઊંચો મોટો થાંભલો છે, એના એની ટોચ ઉપર છે એ જે પહોંચી જાય એને આપણે વિજેતા જાહેર કરવાના છે, બરાબર? ત્યારે એ થાંભલો વર્ષો જૂનો હતો અને પાણીમાં હતો, એટલે સ્વાભાવિક છે કે એમાં શું થાય, શેવાળ જામી જાય ને. હા, શેવાળ જામેલો હતો એટલે ચીકણો હતો, એમાં ઉપર ચડી શકાય એમ હતું નહીં. એટલે જે દેડકાઓએ ભાગ નહોતો લીધો એ દેડકા જે ભાગ લીધેલો હતો એને શું કહેતા હતા? અરે ભાઈ, આ થાંભલા ઉપર કોઈ સંજોગોમાં ચડી શકાય નહીં, અને ચડશે તો થોડેક સુધી જ ચડી શકશે, અને જો અધવચ્ચે ચડશે અને પડશે તો એના તો રામ જ રમી જવાના છે. એટલે આવા અખતરા ખોટા કરાય નહીં. આ બધું હરીફાઈમાં ભાગ લેનાર જે દેડકા હતા એ સાંભળતા હતા, તેમ છતાં એ લોકોએ હિંમત ન હારી અને હરીફાઈમાં ભાગ લેવા માટે નામ નોંધાવી દીધા. સમય જતો જાય છે અને હરીફાઈનો દિવસ આવે છે. એક દિવસ હરીફાઈ હતી તે દિવસ આવી જાય છે અને હરીફાઈની શરૂઆત થાય છે. એટલે એક પછી એક દેડકા આવતા જાય છે, થાંભલા ઉપર ચડતા જાય છે, થોડેક સુધી ચડે છે અને ઓલા શેવાળને હિસાબે ચડી નથી શકતા અને પાછા નીચે પડી જાય છે. એવી રીતે એક દેડકો, બે દેડકા, ત્રણ દેડકા થોડેક સુધી જાય અને ફરી પાછા હેઠા આવે, થોડેક સુધી જાય અને ફરી પાછા નીચે પડી જાય. એક દેડકો તો અધવચ્ચે પહોંચી ગયો, તેમ છતાં ત્યાંથી એ પાછો નીચે પડી ગયો. તો પેલા દેડકા શું કહે છે, જેણે ભાગ નતો લીધો એ દેડકા, કે ભાઈ અમે પહેલેથી જ કહેતા હતા કે ભાઈ આમાં કોઈ ટોચ સુધી પહોંચી શકે નહીં, કારણ કે અમને ખબર જ હોય, અમે એવડા બધા મોટા થઈ ગયા એટલે અમને ખબર જ હોય કે આમાં કોઈ પહોંચી શકે નહીં, પણ આ લોકો માને તો ને એમ. ત્યારે એક છેલ્લો નાનો એવો દેડકો છે એનો વારો આવ્યો, બરાબર? એ દેડકો છે એ થાંભલા ઉપર ચડવાનો પ્રયત્ન કરે છે. ત્યારે એ દેડકો ચડે છે અને પડે છે, થાંભલા ઉપર ચડે ને પડે. આવી રીતે અનેક વાર પ્રયત્ન કરતો જાય અને પડતો જાય છે. ત્યારે એને જે બધા જોતા હોય ને પ્રેક્ષકો, એને વારંવાર કહે છે કે ભાઈ રેવા દે હવે, તું રેવા દે, હવે હવે તારું કામ નથી, હવે રેવા દે, તું પડીશ તો તને લાગી જશે. પણ ઓલો નાનો એવો દેડકો છે ને કોઈનું માનતો નથી અને એકદમ પ્રયત્ન પછી પ્રયત્ન ચાલુ જ રાખે છે. બરાબર? ઘણા પ્રયત્નોના અંતે એ ધીમે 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 એ થાંભલાની ટોચ ઉપર પહોંચી જાય છે અને એ વિજેતા થાય છે. બરાબર છે? એનો નંબર આવી જાય છે. ત્યારે સ્વાભાવિક છે કે કોઈ પણ હરીફાઈ હોય એટલે એના પછી કાર્યક્રમ હોય ઇનામ વિતરણનો, એટલે દેડકાભાઈનો તો ઇનામ વિતરણની અંદર એનું નામ આવે છે, એને ઇનામ આપવામાં આવે છે, સરસ મજાનું શિલ્ડ આપવામાં આવે છે. ત્યારે એ દેડકાની મમ્મી પણ સાથે જ આવે છે, એટલે એને બોલાવવામાં આવે કે આને તમે કેવી રીતે ટ્રેન કરેલો છે કે આટલો બધો હિંમત હાર્યા વગર પોતે પ્રયત્ન કરતો રહ્યો ને છેક સુધી એણે થાંભલાની ટોચ ઉપર પહોંચી ગયો. ઘણા એને કહેતા હતા કે ભાઈ રેવા દે, પણ કોઈનું માનતો જ નહોતો. આવું શા માટે એમ? આવી રીતે તમે કઈ એને શિખામણ આપી છે, સંસ્કાર આપ્યા છે, તમે શું એનામાં બાળપણથી જ આવું કીધેલું એમ કે કોઈનું માનતો નથી? ત્યારે એની માં શું જવાબ આપે છે કે ક્યાંથી કોઈનું સાંભળે, એ બેરો છે, એ સાંભળતો જ નથી. બરાબર છે? જો સાંભળે તો એ કંઈક અનુકરણ કરે ને એનું એમ. ત્યારે કોઈનું સાંભળ્યા વગર એ પ્રયત્ન વારંવાર કરે છે અને થાંભલાની ટોચ ઉપર પહોંચી જાય છે. બરાબર? આપણે પણ અહીંયા એવું જ છે કે કોઈ પણ હરીફાઈ હોય કે સફળતા થવા માટે તમે નાની મોટી મહેનત કરતા હોય ત્યારે તમને ઘણા બધા એવું કહે છે કે એ ભાઈ ના કરાય એવું, એ આપણું કામ નથી. બરાબર? પણ આવું કહેવાવાળા તો ઘણા બધા લોકો આપણને મળશે, આપણા મિત્રો પણ મળશે, આપણા સગાવાલા પણ મળશે, આપણા કુટુંબીજનો પણ મળશે. બરાબર? પણ આપણે કોઈનું સાંભળવાનું નથી. ક્યારે કે આપણે સાચું સારું કાર્ય કરતા હોય, બરાબર છે, સફળ થવા માટે આગળ વધવા માંગતા હોય, કોઈ પણ હરીફાઈ હોય, આપણને ઈચ્છા હોય, આપણે દિલથી મહેનત કરતા હોય, તો આપણે ક્યારેય કોઈનું સાંભળવાનું નથી. ત્યારે આપણે બેરું થઈ જવાનું છે, ખાલી સાંભળી લેવાનું પણ એને કંઈ જવાબ દેવાનો નથી. અને જો આપણે આ નાના એવા દેડકાભાઈની જેમ વારંવાર પ્રયત્ન કરશું તો ચોક્કસ આપણને સફળતા મળશે જ.